jamnagarમાં સાયચા બંધુઓના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપ્યું. દાદાની સરકારમાં નાગરિકની સુવિધા માટે સરકારી જગ્યા અનામત છે. સરકારી જમીન પર જો દબાણ હશે તો ત્યાં બુલડોઝર ફરશે જ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મોટું નિવેદન સામે આવ્યું છે. દાદાની સરકારમાં નાગરિક સુવિધા માટે સરકારી જગ્યા અનામત છે, એટલા માટે આ બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું છે આ નિવેદન. સરકારી જમીન પર જો દબાણ હશે તો બુલડોઝર ફરશે જ.
સરકારી જમીનો રિઝર્વ રાખવામાં આવે છે, જે જમીનો પર પીએચસી, સીએચસી, હોસ્પિટલો, સરકારી સ્પોર્ટ્સ સેન્ટરો, બીજી અનેક વ્યવસ્થાઓ માટે, નાગરિકોની વ્યવસ્થાઓ માટે આ જગ્યાઓ રિઝર્વ રાખવામાં આવે છે. આ જગ્યાઓ કોઈ બી ગુનેગારો દ્વારા જો એન્ક્રોચ કરવામાં આવશે તો એની પર આ જ પ્રકારે બુલડોઝર ફરતા રહેશે. ગુજરાતના ગુનેગારો જો કોઈ બી સરકારી જમીનો પર એમનો કબજો હશે તો એ સંપૂર્ણ જમીનો સરકાર ખાલી કરાવવાની દિશામાં આગળ.